વધીએ તો ધ્રાંગધ્રા તાલુકાની વાત કરવામાં આવે, જ્યાં નરીછડા ગામ હનુમાનજીના મંદિરથી પ્રખ્યાત છે. ત્યાં લોકો હરીમળીને આ પ્રસંગો પણ કરતા હોય છે. આપણે જણાવી દઈએ કે નરીચાડા હનુમાનજીના મંદિરે દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે અને ગામના લોકો હળીમળીને મંદિરના પ્રસંગો મનાવે છે. ધ્રાંગધ્રા તાલુકાના નરીચાણા ગામ ધ્રાંગધ્રાના 20 કિલોમીટર દૂર આવેલું છે. રોડ રસ્તાની સુવિધા છે. ત્યારે નરીચડા ગામે સ્વયંભૂ હનુમાનજીનું મંદિરે લઈને દેશ વિદેશમાં જાણીતું છે. આ ગામના લોકો મુખ્ય વ્યવસાય ખેતી છે. પિયત વિસ્તાર હોવાથી લોકો ત્રણ પાક લે છે. નરીચડા ગામના આવેલ સ્વયંભૂ હનુમાનજી મંદિરે લઈને જાણીતું છે. મંદિર દેશ વિદેશથી લોકો દર્શન કરવા માટે આવે છે. શનિવારે લોકોની ભારે ભીડ રહે છે. કારતક મહિનાના શનિવારે દર્શનનો અનેરો મહિમા છે. ત્યારે મંદિરનો અનેરો ઇતિહાસ રહેલો છે. વર્ષો પહેલા ખેતરમાં હળ ચલાવતી વખતે મૂર્તિ નીકળી હતી. હનુમાનજી પગમાં હળ વાગી ગયેલું, ત્યારે ભાદરવા સુદ બીજના રોજ હનુમાનજીની મૂર્તિના પગમાંથી રસી નીકળે છે. ત્યારે ધ્રાંગધ્રા તાલુકા નરીચડા ગામે આવેલ સ્વયંભૂ હનુમાનજીના દર્શન કરવાથી લોકોની મનોકામના પૂર્ણ થાય છે. નરીચાળા મંદિરમાં મંદિરના મહંત રોહિતદાસ બાપુ દ્વારા અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. મંદિરના મહંત રોહિતદાસ બાપુએ જણાવ્યું કે આ અન્નક્ષેત્રનો પ્રસાદના સ્વરૂપમાં મંદિરે દર્શન માટે આવતા દર્શનાર્થીઓને જમાડવામાં આવે છે. મંદિરે દર્શને આવતા લોકો પણ પ્રસાદનો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ત્યારે ગામના યુવાનો અને લોકો દ્વારા સેવા આપવામાં આવે છે. ત્યારે સ્વયંભૂ લોકો ફાળો આપે છે. ધ્રાંગધ્રા તાલુકાનું નારીચડા ગામ હનુમાનજીના મંદિરે લઈને જાણીતું છે. નારીચડા હનુમાનજીના મંદિરે દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે. ગામના લોકો હળીમળીને રહીને મંદિરના પ્રસંગો મનાવે છે. ધ્રાંગધ્રા તાલુકાના નારીચડા ગામ પ્રાંતમાં 20 કિલોમીટર દૂર આવેલું છે. રોડ સહિતની સુવિધા છે. ત્યારે નારીચડા ગામે સ્વયંભૂ હનુમાનજીનું મંદિરે લઈને દેશ વિદેશમાં પણ જાણીતું છે. આ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી છે.
બોલો હનુમાનજી દાદાની જય. અહીંયા અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ. નારીચાણા હનુમાન દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા છે. વર્ષે વર્ષે કહેવાય છે કે ચોખાના દાણાની જેમ વધે છે. અમે સૌ નાના હતા ત્યારના આવી છીએ અને ઘણો સમય થઈ ગયો. અહીંની પ્રસાદ વ્યવસ્થા, અહીંના દર્શનની વ્યવસ્થા, ગામનો સહકાર, સ્ટાફનો સહકાર સુંદર છે. અને કહેવાય છે કે હનુમાન જયંતિ અને આજના દિવસે ખૂબ એમને ત્યાં બધા દર્શનાર્થી ભાવિક ભક્તો પધારે છે અને સુંદર 15થી 12થી 15 હજાર માણસોની પ્રસાદ વ્યવસ્થા હોય છતાં ખૂબ સુંદર વ્યવસ્થા હોય છે અને ખૂબ સુંદર મેળો ભરાય છે. બોલો હમ હનુમંતે નમઃ.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
આજે નારીચાણા ગામમાં નારીચાણા હનુમાનજી મહારાજ સ્વયંભૂ પ્રગટ થયા છે. આજે તેમનો નારીચાણા ગામમાં હનુમાનજીના મંદિરે તેમનો પ્રાગટ્ય દિવસ છે અને આ એવી લોકવાયકા છે કે આ નારીચાણીયા હનુમાનજી દાદા જમીનમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલા છે. જ્યારે જમીનમાંથી નીકળ્યા ત્યારે 9 ઇંચના હનુમાનજી નીકળ્યા હતા અને એ પણ ભાદરવા સુદ બીજના દિવસે પ્રગટ થયા હતા. એવી પણ લોકવાયકા છે કે આ હનુમાનજી ચોખાના દાણા જેટલા વધે છે અને ભાદરવા સુદ બીજના દિવસે ડાબા પગમાંથી તેમને રસી નીકળે છે. આ દિવસે બહુ જ મોટા માનવ મેરામણ ઉમટે છે અને દરેક શ્રદ્ધાળુઓની માનતા દાદા એની આસ્થા બધી પૂરી કરે છે અને જે કોઈ યાત્રિકો આવે તેના માટે અહીંયા હરિહર પણ ચાલુ હોય છે.